હાલો, આજે શિવરાત્રી છે અને પૂજા દીદી મંદિરે જાય છે. હેપી શિવરાત્રી પૂજા દીદી.
હેપી મહાશિવરાત્રી.
આ હેપી મહાશિવરાત્રી. તો પૂજા દીદી મંદિરે જાય છે, રેડી થઈ ગયા છે અત્યારમાં, અને મીરા પણ જાય છે મંદિરે.
અને હું જાઉં.
પાણી લોટી ભરી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી.
કા?
મારા નવા vlogમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું દર્શિતા તમારી સાથે. આજે તો મહાશિવરાત્રી છે એટલે મારા અને મારા પરિવાર તરફથી તમને શિવરાત્રિની શુભકામના. અને મમ્મી રસોઈ બનાવે છે, તો હાલો આપણે મમ્મી આગળ જઈ શું બનાવે છે.
અને મારું ઘર બની ગયું છે.
હા, અને મીરા રમે છે. Good morning mummy. Mummy
Good morning છે ભાઈ, બપોરે ગુડ મોર્નિંગ નો હોય.
તમે રહ્યા હો? તમે રહ્યા હો મહાશિવરાત્રી?
હા.
મમ્મી રહ્યા છે, પૂજા દીદી રહ્યા છે, હું રહી છું અને મીરા એ રમે છે. આજે તો ઘર બનાવ્યું છે કે મીરા? હે મીરા, તો શું કરસ?
હા, ઠીક કરું.
Good morning.
Good morning.
એવું શું બનાવ્યું? આવું ઘર ન હોય, કાંઈક સારું બનાવાય. આમ બતાવાલ બધાને. અને જો આવું લઈને બેસી ગઈ છે સેવ ને બધું. આમ બતાવાલ,
પણ મારું હોલ જોતો
પણ બતાવ તો ખરા પેલા. આમ બતાવી દે પછી તું રમજે.
જે અંદર શું છે ખબર?
શું છે
ઉભા રહ્યો, કાઢ
કાંઈ નથી, બધું હોય હવાઈ મૂકી આવ્યો.
દેખાડ ને.
દેખાડું છું, કાઢવા તો દે.
રેકડીના ચોકમાં મૂકી આવે.
ઓ નથી જો, હાલ ઊભી રે, ઊભી રે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓકે, અને અહીંયા કામ કરે છે, ચારી ભરે છે અને પૂજા દીદી વહાં બેઠે છે.
આ સફેદ કલરની કાતર એને વાહન ચાપાઈ મૂક્યો.
ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ હાલે કામ?
સારું.
તમે રહ્યા છો
શું રહ્યા છે?
મહાશિવરાત્રી?
ઉપવાસ છે આજે અમારે.
આ ઉપવાસ છે અને Varsha દીદી અહીંયા કામ કરે છે.
અને વરસાદ દીદી ગાયબ થઈ ગયા છે.
જૂની વીડિયો કાઢી નાખી, ગાયબ નથી.
ગાયબ થઈ ગયા છે Varsha દીદી, આજે નહીં આવે વીડિયો.
અને અહીંયા વાગે છે ને કામ કરે છે. વાગી ગયા છે 4:30 અને મીરા કાંઈક લઈને આવી. શું લઈને આવી મીરા? કેરી લઈને આવી છે. કેવી? ખાટી ખાટી. તો દઈ દે પૂજા દીદીને ખાવા. પૂજા દીદી ગુસ્સો કરે, અમે કામ નથી કરતા એટલે. અને હવે મીરા એને ચેવડો ખાઈએ અને મમ્મી રેગડી ભરી નાખી છે અને ચા બનાવવાનો હોય, મમ્મી ચા બનાવે છે.
મદદમાં હલાઈ ગઈ.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4:30 અને રેકડી ભરાઈ ગઈ છે. અને અહીંયા જો મરચી ને આદુ લીંબુ ને મમ્મી છે ને રેકડી ઢાંકી દીધી છે.
અહીંયા મેથી મૂકી છે, અહીંયા લસણ થોડુંક પડ્યું છે, પાછું ઢાક દઈને મમ્મી મારશે. અને અહીંયા કોથમીર પડી છે, પાલક છે, અને અહીંયા આવી ગઈ છે કેરી સરસ મજાની. હાલો બધા કેરી ખાવા. અને લીમડો ફુદીનો રાખી દીધો છે ને અહીંયા છે ને ડુંગળી ને બધું પડ્યું છે, મૂળા ને. અને આપણે તો હવે ઉનાળો આવી ગયો છે એટલે જો કેરી આવી ગઈ છે સરસ મજાની. તો મમ્મી રેકડી ભરી નાખીને ચા બનાવે, ચા બનાવી લીધો હોય તો હાલો બધા ચા પીવા.
હાલો, વાગી ગયા છે 10 અને જો બધા રેડી થઈ ગયા છીએ અને હવે અમે બધા જઈએ છીએ સોલવન, કેમ કે આજે અભયભાઈનો બર્થડે છે, તો આજે અમે બર્થડે સેલિબ્રેશન કરવા જઈએ છીએ. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, આજે તો હોન્ડા નથી લીધું ને આજે બધા હારે જાય છે, કાકાને બધા. હાય ચીલી બેન, હાય. અને મીરા આજે છેલ્લે બેઠી છે. મીરાને આજે વાળી દેવાની. પૂજા દીદી આવી ગયા છે કેક ખાવા. તમારા બર્થડે નથી કઈ?
મારો બર્થડે નથી તોય.
આયા vlog શૂટ કરે છે બર્થડે બોય. બધા આવી ગયા છે ને પૂજા દીદી તો અગાઉ જ બે ગયા કેક ખાવા. તમારા શિવરાત્રી, તમારે નથી ખાવાનું.
ખબર હે લે.
કેક નથી ખાવાનું તમારે, બરાબર? અમાર બેન જ ખાવાનું ખાયલી.
આ ભાઈ કે
આવા દે.
બા આવે.
એ ખુદ ઊભો થઈ ગયો.
ઘડીક ન ઉતરે તો
આનું લીધું vlog. આ બે જો આમાં હે, આ બે ફોનમાંથી હેપી બર્થડે મનાવે હે. જોઈ લીધું.
ખુદ કેક ખાવાનું ચાલુ કરી દીધું, એ બીજાને નથી ખવડાવતો. અને પૂજા દીદી તો અગાઉ જ બે ગયા. પૂજા દીદી તમારે નથી ખાવાનું, શિવરાત્રી છે. ધર્મેશભાઈ તમારે નથી ખાવાનું. આને ખુદ જ ચાલુ કરી દીધું એ ખાવાનું.
ના, નીચે નાખે કૂતરું થયું એ પણ. મગજ ખાધી. આ એમ નો હાલે, એક ટાઈમ નો હાલે.
જાઓ.
એક બટકું દઈને બાકી ખાઈ જાય બધું. આય તું વિડિયો ચાલુ રાખ.
આવો ને જોવો ને.
ઓલા ઓલા અભયને સમજો તો કેવું કર્યું એને.
મોએ મોએ.
એમ મોય. ઓય સમજો તો જરાક આમ.
મન શરમ આવે.
તો કેક કટિંગ બટિંગ કરી લીધું છે ને હવે જવાનું છે ઘરે. પૂજા દીદી ઘર ભેગા થાવ ને હવે. પૂજા દીદી ઝઘડો થઈ ગયો, ઝઘડો.
નીચે રોકાઈ જા ખબર મેં.
અમારા ચીલી બેન જો હવે કોટ બોટ પહેરીને તૈયારી કરે છે ઘરે જવાને ને કાયલી.
હે.
હાલો તો હવે ઘરે જવાનું છે. Bye bye.
એ હું.